ભરૂચ જિલ્લા અખંડ આદિવાસી ટ્રસ્ટ જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રેલવે ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું હતું. ભરૂચ રેલવે ગ્રાઉન્ડ ખાતે જિલ્લાની આદિવાસી સમાજની 40 ટીમ વચ્ચે ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. શ્રી બિરસા મુંડાએ જે તે સમયે અંગ્રેજો સામે આઝાદીની લડાઈ લડતા લડતા જણાવ્યું હતું કે ખરેખર આદિવાસી સમાજે પ્રગતિ કરવી હોય, સુખી અને સારું જીવન જીવવું હોય તો સમાજના કેટલાક કુરિવાજો, અંધશ્રદ્ધા તથા વ્યસનો છોડી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ સાથે એક થઈ સમાજ આગળ ધપાવવા પ્રયાસ કરવા જોઈએ. ત્યારે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા જિલ્લાના આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી યુવાનોમાં પણ સમાજ ભાવના કેળવાય અને આદિવાસી સમાજના યુવાનો એક મંચ પર આવીને સમાજ ઉત્થાનના કાર્યમાં સહભાગી બને એના પ્રયાસના ભાગરૂપે ભરૂચ શહેરના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી ટ્રસ્ટ યુવાનો જાગૃત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં જિલ્લામાંથી આદિવાસી સમાજની 40 ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અડોદરિયા, સોમદાસ બાપુ, અખંડ આદિવાસી ટ્રસ્ટના યુવા પ્રમુખ સતીશભાઈ વસાવા, સંજય વસાવા સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટની શરૂઆત ઉપસ્થિત મહેમાનો અને સમાજના આગેવાનોએ ભગવાન શ્રી બિરસા મુંડાને ફુલહાર કરી દીપ સાથે કરવામાં આવ્યો છે. પરંપરાગત વિશ્વ પ્રસિદ્ધ ઝઘડિયાના બાપગોડના સિદિબા સહાનાઓ દ્વારા પરંપરાગત આદિવાસી નૃત્ય સાથે કરવામાં આવી હતી.
હું સતીશ વસાવા, અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આદિવાસી યુવા જાગૃત ક્રિકેટરનું ટુર્નામેન્ટનું ભરૂચના રેલવે ગ્રાઉન્ડ પર ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની 40 ટીમે ભાગ લીધેલો છે આદિવાસી સમાજની, ને આદિવાસી સમાજના લોકો અલગ અલગ તાલુકામાં, અલગ અલગ શહેરમાં રહેતા હોય છે અને ગામમાં રહેતા હોય છે. જેથી આ ટુર્નામેન્ટના માધ્યમથી એક મંચ પર સમાજ આવે, લોકોની પહેચાન થાય, જાગૃતતા આવે, એ માટેનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. જય જોહાર, વંદે માતરમ, ભારત માતા કી જય.